આજે જીવાત્માને સંસારમાં સૌથી મોટું બંધન હોય તો જન્મ અને મરણનું બંધન છે. કોઈ પણ વ્યક્તિને બંધન પસંદ નથી, કારણ કે બંધન એ દુઃખનું કારણ છે. કેમ કે કોઈ વ્યક્તિને જેલમાં પૂરવામાં આવે, એના ગુનાથી એની સજા ફરમાવવામાં આવી હોય તો એને જેલમાં પૂરવામાં આવે છે. હવે જેલમાં એને એવું બંધન આવી જાય છે કે જે ખાવાનું આપે એ એને ખાવું પડે છે, જ્યાં સુવડાવે ત્યાં એને સૂવું પડે છે, અને આવું જે બંધન છે એ જ દુઃખનું કારણ બને છે. તો ત્યારે એ વ્યક્તિ શું કરશે? જ્યારે અતિશય દુઃખી થઈ જાય છે તો એ વિચાર કરે છે કે આમાંથી મને કોઈ છોડાવવા વાળું મળે, કોઈ એવી મને ઓળખાણ પ્રાપ્ત થાય કે મને આ જેલમાંથી મુક્ત કરી દે. તો ગમે ત્યાં એ ઓળખાણ થાય ત્યાં છેડા જોડવાનો પ્રયાસ કરશે અને જેલમાંથી છૂટવાની કોશિશ કરશે. ઠીક એવી રીતે સંતો બતાવે છે કે જીવાત્માને જન્મ અને મરણનું બંધન છે, અને આ જન્મ મરણનું જે બંધન છે એ પણ દુઃખનું કારણ છે. તો અગર આ જન્મ અને મરણના બંધનમાંથી મુક્તિ મેળવવી હોય તો જીવાત્માએ પણ, એક મનુષ્યએ પણ ક્યાંક છેડા તો જોડવા જ પડશે. તો જન્મ મરણના બંધનમાંથી, આ દુઃખમાંથી કોણ છોડાવે? તો શાસ્ત્ર એમ કે છે કે આ બંધનથી મુક્તિ આપવા વાળા સદગુરુ છે. જો મનુષ્યને સાચા સદગુરુ મળી જાય તો દરેક બંધનોથી મુક્ત કરી દે છે. કેમ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જીવત સમજો જીવત બુજો જીવત મુક્તિ નિવાસા, મુવે મુક્તિ કહે ગુરુ લોભી જૂઠા દે વિશ્વાસા. જે સાચા સદગુરુ હોય છે એ જીવાત્માને જીવતા મુક્તિ પ્રદાન કરે છે, મર્યા પછી નહીં. મુવે મુક્તિ કહે ગુરુ લોભી, મર્યા પછી મુક્તિ સાચા સદગુરુ નથી બતાવતા, સદગુરુ જીવતા મુક્તિ બતાવે છે. તો એ મુક્તિનો મંત્ર શું છે? કેમ કે જે મુક્તિનો મંત્ર છે ને એ જ સદગુરુ મહારાજ પાસે છે અને એ જ સદગુરુ મહારાજ જીવાત્માને બતાવે છે. તો મંત્ર એક પ્રકારનો નથી હોતો, મંત્ર અનેક પ્રકારના છે. કીધું કે વશીકરણ મંત્ર છે, આહુતિ મંત્ર છે, તાંત્રિક મંત્ર છે, તો આ બધા મંત્રો શું કરે છે? વશીકરણ મંત્ર કે બીજાને વશમાં કરવા વાળો મંત્ર છે. તાંત્રિક મંત્ર તંત્ર વિદ્યા જાણવા માટેનો મંત્ર છે કે જેનાથી ભૂત અને પ્રેતને પ્રસન્ન કરી શકાય છે. આહુતિ મંત્ર કે યજ્ઞની અંદર જ્યારે આહુતિ આપવામાં આવે છે ત્યારે મંત્ર બોલવામાં આવે છે, તો એને કહેવાય આહુતિ મંત્ર, અને આહુતિ મંત્ર દ્વારા દેવતાઓને પ્રસન્ન કરી શકાય છે. પણ શાસ્ત્રો એમ કે છે કે આ દરેક મંત્રનો આધાર પણ એક મંત્ર જ છે. તો એ કયો મંત્ર? તો એને કીધું છે એ છે મૂળ મંત્ર, અને એને કીધો છે મહામંત્ર, જે મુક્તિનું કારણ છે. અને આવો મંત્ર સદગુરુ મહારાજ આપે છે અને જન્મ અને મરણથી એક જીવને મુક્ત કરી દે છે. રામાયણની અંદર તુલસીદાસજી બતાવે છે, મહામંત્ર જોઈ જપતા મહેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. મહામંત્ર જોઈ જપતા મહેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. રામાયણમાં પણ કીધું છે કે મહામંત્ર જોઈ જપત મહેશુ, કે એ મહામંત્રનું જ્ઞાન સ્વયં ભગવાન શંકર પાસે હતું અને આ જ્ઞાન કાશીમાં લોકોને આપવામાં આવ્યું અને મુક્તિ પ્રદાન કરવામાં આવ્યું. તો કાશી એટલે વારાણસી નહીં, વારાણસી તો એક શહેરનું નામ છે, એક તીર્થનું નામ છે. પણ શાસ્ત્ર એમ કે છે કે મન મથુરા, દિલ દ્વારિકા, કાયા કાશી જાન. સંતોએ આ દેહને, આ કાયાને પણ એક કાશીનું રૂપ બતાવ્યું છે. કેમ કે આ કાયારૂપી કાશી દ્વારા જ જીવ મુક્તિનો માર્ગ પ્રાપ્ત કરી શકે છે અને એ જીવનમાં મુક્તિ મેળવીને જીવનમાં શાંતિ મેળવી શકે છે. અને આપ લોકોને બતાવું કે જેવી રીતે એક દુકાનદાર હતો અને એ પાનનો ગલ્લો ચલાવતો હતો, એને પોપટ પ્રત્યે બહુ પ્રેમ હતો, એટલે એને એની દુકાનમાં એક પિંજરું રાખેલું અને એમાં પોપટ પાળીને રાખેલો. હવે પોપટને જ્યારે એને બંધન છે પિંજરાનું, કેમ કે પોપટને ચાહે સોનાના પિંજરામાં પૂરવામાં આવે, યા તો ચાંદીના પિંજરામાં પૂરવામાં આવે, યા તો લોખંડના પિંજરામાં પૂરવામાં આવે, પરંતુ એના માટે તો પિંજરું જ છે અને બંધન જ છે. તો આ એક આકાશમાં ઉડવા વાળો પોપટ, એક પક્ષી કે જેને પિંજરાનું બંધન પડી ગયું છે અને એ પણ ઈચ્છા રાખે છે કે મારે આમાંથી મુક્તિ જોતી છે. હવે એક દુકાનવાળાનો એક મિત્ર હતો, એ ભાઈ સત્સંગી હતા, એનો નિયમ હતો રોજ સત્સંગમાં જવાનો અને રોજ એના મિત્રને મળવા આવે. એક દિવસ બંને મિત્રો આપસમાં વાત કરતા હતા કે ગુરુ મહારાજે આજ સત્સંગની અંદર આવો ઉપદેશ આપ્યો, ગુરુ મહારાજે આજ આવી શીખ આપી. એટલે આ બધી વાત પોપટ સાંભળે છે અને મિત્રને મળીને ભાઈ ઘરે જતા રહ્યા. બીજે દિવસે ફરી પાછો મિત્રને મળવા દુકાને આવે છે, ત્યારે એનો મિત્ર હાજર નહોતો. તો પોપટ એ ભાઈને કહે છે કે હે ભાઈ, હું તમને રોજ અહીંયા આવતા જોઉં છું અને મારા શેઠની સાથે તમે વાતો કરો છો, જ્ઞાનની વાત કરો છો, ભગવાનની વાત કરો છો, તો તમે રોજ ક્યાં જાઓ છો? તો કે હું મારા ગુરુ મહારાજના આશ્રમમાં જાઉં છું સત્સંગ સાંભળવા માટે. તો પોપટ કહે છે કે ભાઈ, મને કંઈક પૂર્વ જન્મના કર્મના કારણે એટલી ખબર છે કે સદગુરુ મહારાજ મુક્તિના દાતા હોય છે, તો મારે તમારા ગુરુ મહારાજજી પાસેથી મુક્તિનો માર્ગ જાણવો છે. કેમ કે હું પણ આ પિંજરાના બંધનમાં બંધાયેલો છું, મને પણ આ પિંજરાનું બંધન ગમતું નથી, એ મારા માટે એ દુઃખનું કારણ છે. ત્યારે પેલો ભાઈ એની વાત સાંભળીને કહે છે કે હા ભાઈ પોપટ, તું દુખી છે તો હું તારા દુઃખમાં સહભાગી જરૂર બનીશ, હું મારા ગુરુ મહારાજજીને તારી વાત બતાવીશ. અને એ ભાઈ જાય છે ગુરુ મહારાજજી પાસે, સત્સંગમાં બેઠા, ગુરુ મહારાજજી સત્સંગ સંભળાવ્યો અને સત્સંગ સાંભળ્યા પછી ગુરુ મહારાજજીને પ્રણામ કરવા જાય છે અને તરત એને પોપટની વાત યાદ આવે છે કે મારે પોપટનો સંદેશ આપવાનો છે. તો ગુરુ મહારાજજીના ચરણોમાં બેસીને પેલા ભાઈ કહેવા લાગે છે કે હે ગુરુ મહારાજજી, એક પોપટે મને સંદેશ આપ્યો છે કે હું આ પિંજરામાં પુરાયેલો છું, મને પિંજરામાંથી મુક્તિ જોતી છે, તો મને આમાંથી મુક્તિનો માર્ગ બતાવો. જ્યારે આ ભાઈ હજી વાત કરી રહ્યા હતા અને વાત પૂરી થાય એ પહેલા તો ગુરુ મહારાજજી બેહોશ થઈ ગયા અને બેહોશ થઈ ગયા એટલે જ્યાં બેઠા હતા ત્યાં એ ઢળી ગયા. હવે શિષ્ય તો આ જોઈને ગભરાઈ ગયો કે અચાનક ગુરુ મહારાજજી તો ક્યારના સત્સંગ સંભળાવતા હતા, વાતો કરતા હતા અને ઘડીકમાં શું થઈ ગયું કે જ્યાં મારે પોપટના દુઃખની વાતનો હલ કરવાનો હતો અને ગુરુ મહારાજજી તો કે છે કે બેહોશ થઈ ગયા. તો આનો મતલબ છે કે આ પોપટ અભાગ્યો છે, હવે મારે આગળ આ વાત છેડવી નથી, એટલે હવે હું આગળ આ વાત કરીશ નહીં. અને જ્યાં પેલા ભાઈ ગુરુ મહારાજજી તરફ નજર કરે છે તો ગુરુ મહારાજજીના પ્રાણ પણ નથી ચાલતા.
એકદમ બેહોશ જેવા દેખાય છે. શિષ્ય ગભરાતો હતો, હવે શું કરું? અને થોડી વારમાં તો ગુરુ મહારાજજી ઊભા થઈ જાય છે. ફરી પાછા શિષ્ય સાથે વાત કરવા લાગે છે, પણ હવે પેલે પોપટની વાત શિષ્ય બતાવતો નથી કે બીજી વાર કહીશ તો ફરી પાછા ગુરુ મહારાજને કઈ થઈ ગયું તો, એટલે હવે મારે વાત કરવી નથી. અને પ્રસાદ લઈને શિષ્ય તો જાય છે પોતાના ઘરે અને રસ્તામાં દુકાન આવી. હવે પેલો પોપટ તો રાહ જોઈને બેઠો હતો કે હમણાં મારો કંઈક સંદેશ લાવશે, હમણાં મારો કંઈક સંદેશ લાવશે. એટલે ભાઈને જોઈને પોપટ તરત જ ખુશ થઈ જાય છે કે હે ભાઈ, તમે મારો શું સંદેશ લાવ્યા? તમારા ગુરુ મહારાજને મારી વાત બતાવી? એ કે હા ભાઈ, તારી વાત તો મેં બતાવી, પરંતુ તું જ ભાગી છે. હું તારી વાત કરતો હતો તને આ બંધનમાંથી મુક્તિ આપવા માટે, પણ ગુરુ મહારાજજી સ્વયં બેહોશ થઈ ગયા એટલે હું આગળ વાત કરી નહીં શક્યો. અને પછી ગુરુ મહારાજજી તો ઠીક થઈ ગયા, પરંતુ પછી મેં આગળ વાત કરી નહીં અને બસ મને કંઈક સમજાણું નહીં શું થયું. હવે કે છે હું તને આમાંથી છોડાવી શકીશ નહીં. પેલો શિષ્ય તો ગભરાયેલો હતો, પરંતુ પોપટ આ શિષ્યની વાત સાંભળીને ગુરુ મહારાજનો ઈશારો સમજી ગયો. ગુરુ મહારાજની શાનને સમજી ગયો કે ગુરુ મહારાજે મને મુક્તિનો માર્ગ બતાવી દીધો છે. એટલે કહેવાય છે કે શિષ્ય પોતાના ઘરે ગયો અને આ બાજુ પેલો ભાઈ, એનો દુકાનદાર, એનો માલિક આવે છે અને પોપટને પિંજરામાં જોયો ને તો એ પણ બેહોશ પડેલો છે. હવે દુકાનદાર વિચાર કરવા લાગ્યો કે હમણાં તો પોપટને મેં ખાવાનું આપ્યું, ખાધું, પાણી પીધું, હમણાં તો એ બધું ચારે બાજુ નાચતો હતો, સીતારામ સીતારામ કરતો હતો, અચાનક શું થઈ ગયું? આ બેહોશ થઈ ગયો. હવે પિંજરું ખોલીને જેમ આમ પોપટને હાથમાં પકડે છે તો એના પ્રાણ જ નહોતા. ગમે એટલો આપણે પ્રેમ કરતા હોય કોઈની સાથે, પરંતુ જેનામાંથી પ્રાણ નીકળી જાય એને પછી આપણે ઘરમાં રાખતા નથી. પેલા ભાઈ પણ પોપટને બહુ પ્રેમ કરતા હતા, પરંતુ જ્યારે જોયું શરીરમાં પ્રાણ જ નથી તો પ્રાણ વગરનું શરીર શું કામનું? અને એને હાથમાં પોપટને લઈને દૂર ફેંકવા જાય છે અને ત્યાં તો પોપટ આકાશમાં ઉડી જાય છે. તો ખરેખર વિચાર કરવાની વાત છે કે ગુરુ મહારાજે એવી કઈ શાન બતાવી કે એ ઈશારાને પોપટ સમજી ગયો અને પોતાના પ્રાણને સ્થિર કરી દીધા અને કે છે એને મુક્તિ મળી ગઈ. તો એ જે મંત્ર હતો મુક્તિનો મંત્ર, એ ગુરુ મહારાજજી પ્રાણોથી એને ઈશારો કર્યો હતો. પ્રાણ દ્વારા ગુરુ મહારાજને સમજાવ્યો હતો કે ભાઈ એ શ્વાસો શ્વાસનો મંત્ર છે અને શ્વાસ એ મંત્ર દ્વારા જ્યારે શ્વાસને સ્થિર કરી દેવામાં આવે છે સહસ્ત્ર રંધ્રની અંદર, ત્યારે આ શરીર જીવતું હોવા છતાં મરેલું જણાય છે. અને આ યુક્તિ ગુરુ મહારાજે બતાવી. અને એ જે મંત્ર છે ને એ પ્રાણોનો મંત્ર છે.
અને એટલા માટે ભજનની અંદર કહેવામાં આવ્યું છે, મારા સતગુરુજી શાનમાં કઈ કઈ ગયા, મારા સતગુરુજી શાનમાં કઈ કઈ ગયા, આત્મ જ્ઞાન દાન એ તો દઈ ગયા, સતગુરુજી શાનમાં કઈ કઈ ગયા, સતગુરુજી શાનમાં કઈ કઈ ગયા. કીધું કે સદગુરુ મહારાજ પાસે શાન છે ને, એ પ્રાણોનો ઈશારો છે, એ પ્રાણોનો મંત્ર છે, અને એ મંત્રનો ઈશારો સદગુરુ જીવાત્માને બતાવવા માંગે છે. જે એમની શરણમાં જાય છે, કીધું કે એની પ્રાણોનો મંત્રની પ્રાપ્તિ થાય છે અને સુમિરણ દ્વારા એ પ્રાણોના મંત્ર દ્વારા એ મુક્તિનો માર્ગ પ્રાપ્ત કરી શકે છે. અને એટલે પણ ભક્તો પણ ભજનની અંદર ગાતા હોય છે, મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો, મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો, મેં કાંઈ મેલો મારા હૃદય વચાળ, નિરંજન માળા મેં પહેરી, મેં કાંઈ મેલો મારા હૃદય વચાળ, નિરંજન માળા મેં પહેરી. એક ભક્ત જ્યારે આ મંત્રનો ઉપદેશ જાણીને પોતાના જીવનમાં અનુભવ કરે છે ત્યારે એમ કહે છે કે મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો. મહામંત્ર આપ્યો, કેવો આપ્યો? એ મંત્રને ક્યાં ધારણ કરી શકાય છે? કેમ કે જો જીભ્યા ઉપર ધારણ થતો હોય ને તો અહીંયા શબ્દ એનો આવે કે મેં કાંઈ મેલો મારા રુદિયા વચાળ. કેમ કે આ જીભ્યા દ્વારા ઉચ્ચારણ કરવા વાળો મંત્ર નથી, આ તો હૃદયમાં ધારણ કરવા વાળો મંત્ર છે. અને એટલે આ જે મંત્ર છે એ શબ્દોનો વિષય નથી, શબ્દોનો વિષય નથી, વાણીમાં નથી આવતો, પરાવાણીનો વિષય છે. કેમ કે વાણી દ્વારા તો આપણે અનેકો મંત્ર બોલીએ છીએ. કીધું કે વાણી દ્વારા મંત્ર બોલવાથી ફળની પ્રાપ્તિ થાય છે, પણ ઇન્દ્રિયો વશ થતી નથી. એટલે કીધું કે રામ રામ સબ કોઈ કહે, દશરથ કહે ન કોઈ, એક બાર દશરથ કહે તો કોટી કોટી ફલ હોય.
હે રામના પિતાજી દશરથ થઈ ગયા. આપણે એ રાજા દશરથને નામ લઈએ છીએ તો રામના પિતાજી યાદ આવે છે કે અયોધ્યાના રાજા હતા, તો એમના પુત્ર પ્રભુ શ્રી રામ હતા, તો શ્રી રામને તો આખી દુનિયા યાદ કરે છે, પરંતુ દશરથને પણ અહીંયા કીધું કે સંતો કી વાણી અટપટી ઝટપટ સમજે ન કોઈ, જો ઝટપટ સમજે તો ઝટપટ દર્શન હોય. રામ રામ આખી દુનિયા કરે છે, દશરથ કોઈ કહેતું નથી. પણ અહીંયા જો દશરથ દશરથ કરે તો કોટી કોટી ફલ હોય. દશરથ કોણ? દશરથ એટલે ઇન્દ્રિયોનો રાજા એ દશરથ છે. આપણી 5 કર્મેન્દ્રિય છે અને 5 જ્ઞાનેન્દ્રિય. આ દશરથ કીધું છે કે પરમાત્માનો એવો મંત્ર છે કે એ મંત્રને જાણી લેવાથી, એનો યોગ કરવાથી, એને સાધવાથી આ દસે દસ ઇન્દ્રિયો અને મન પણ વશીભૂત થઈ જાય છે અને કોટી કોટી ફળ આપવા વાળા છે. ફળ તો આપે જ છે, પણ સાથે મુક્તિ પણ પ્રદાન કરે છે. તો એ મંત્ર, ઇન્દ્રિયોને વશીભૂત કરવા વાળો મંત્ર, એ પરાવાણીનો વિષય છે. તો એનો સંબંધ ક્યાં છે? તો કીધું કે આપણી અંદર 4 વાણી ચાલે છે અને આ ચારેય વાણી આપણા 4 શરીર બતાવ્યા છે. સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર અને મહાકારણ શરીર. સ્થૂળ શરીર એટલે આ પંચભૂતોથી બનેલી કાયા, આને સ્થૂળ શરીર કહેવામાં આવે છે. સ્થૂળ શરીર કીધું કે એનો કોન્ટેક્ટ જીભ્યા છે. આ સ્થૂળ જીભ્યા દ્વારા જે કાંઈ વાણીનું ઉચ્ચારણ થાય છે એને વેખરી વાણી કહેવાય છે અને આ વેખરી વાણીનો સંબંધ સ્થૂળ શરીર સાથે છે. બીજી શ્રેણીની વાણી આવે છે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીરનો સંબંધ મધ્યમ વાણી સાથે છે અને એનું સ્થાન આ કંઠ પ્રદેશ બતાવ્યું છે. કંઠ પ્રદેશમાં મધ્યમ વાણી છે અને એનું જોડાણ આ સૂક્ષ્મ શરીર સાથે છે. અને પછી ત્રીજી શ્રેણીની વાણી આવે છે પશ્યંતી, અને પશ્યંતીનો સંબંધ છે કારણ શરીર સાથે અને એનો સ્થાન છે હૃદય પ્રદેશ. હૃદય પ્રદેશ એ પશ્યંતી વાણીનું સ્થાન છે અને એનો સંબંધ કારણ શરીર સાથે જોડાયેલો છે. અને સંતો એમ કે છે કે શ્રેષ્ઠ વાણી પરાવાણી છે અને આ પરાવાણીનો સંબંધ મહાકારણની સાથે છે અને આ મહાકારણનું સ્થાન નાભી પ્રદેશ છે અને નાભી પ્રદેશમાં આ પરાવાણી સમાયેલી છે અને પરાવાણીમાં જ એ ઈશ્વરનું નામ છે અને ઈશ્વરનો શબ્દ છે એ મૂળ મંત્ર છે અને આ મૂળ મંત્રને હંસ નામનો પ્રાણ કહેવામાં આવે છે.
અને કહેવાય છે કે આજ અજપા યોગ છે. આવો અજપા યોગ કરવાથી કહેવાય છે કે જીવતા સમાધિ પ્રાપ્ત થાય છે. અને એટલે કીધું કે ચલ કર ગિરના आता था, गिर कर चलना सिखाया, जी कर मरना आता था, मर कर जीना सिखाया, इस दासी को दिया सहारा, चरणों में बिठाया, सच्चा सुख मिलता है गुरुदेव के चरणों में, गुरुदेव के चरणों में। सुख दुख सारे भूल गया, आया तेरे चरणों में, सच्चा सुख मिलता है गुरुदेव के चरणों में, ગુરુદેવ કે ચરણોં में. જીવીને મરતા તો બધાને આવડે, આખી દુનિયા હે ને, આ જીવન છે ત્યાં મરણ છે, તો જીવ્યા પછી મરવાનું તો બધાયને છે, આ મરતા તો બધાયને આવડે છે, પરંતુ મર્યા પછી જીવતા સદગુરુ શીખવાડે છે. કેમ કે ગુરુ મહારાજજી જીવતા સમાધિ લગાવે છે, જીવતા જ એ જ્ઞાન બતાવે છે અને જીવને આ સંસારમાં મર્યા પછી કેમ જીવવું એ જ્ઞાન સદગુરુ બતાવે છે. આને કહેવાય છે મુક્તિ. અને એટલે સંત બ્રહ્માનંદજી બતાવે છે કે જીતા મરકર ફીર જીવે, બિન ભોજન બલધારી, બ્રહ્માનંદ સંત જન બિરલા, સમજે બાત હમારી, અચરજ દેખા ભારી સાધો, અચરજ દેખા ભારી રે. બ્રહ્માનંદજી પણ એ જ કે છે કે મેં આ સંસારમાં એવું આશ્ચર્ય જોયું કે જીતા મરકર ફીર જીવે, બિન ભોજન બલધારી, કે એક જીવતો મનુષ્ય મરીને ફરી પાછો જીવિત થાય છે અને ત્યાં એને ભોજન બિન ભોજન બલધારી, ત્યાં શક્તિ બળની પણ જરૂર પડતી નથી. તો એ યુક્તિ કઈ છે? તો એ જ યુક્તિ જે મુક્તિ અપાવે છે એ જ સદગુરુ કરાવે છે. અને એટલે સંતોએ કીધું છે, એક બાર તું ભજન કર લે, મુક્તિ કા યતન કર લે. અગર ઈ મંત્રનું જો જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, પરાવાણીમાં એ મંત્રને જાણી લીધો, તો કીધું કે ઈ પાન અને અપાન દ્વારા એ જે ભજન આપણી અંદર ઓટોમેટિક થઈ રહ્યું છે, અજપા જાપ થઈ રહ્યો છે, અને એના દ્વારા જ જીવ મુક્તિનો માર્ગ મેળવી શકે છે. એટલે સંસારમાં શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સદગુરુ મહારાજ એ મુક્તિની યુક્તિ બતાવે છે.
અને 84ના બંધનથી છોડાવે છે. તો આ હર જીવ સંસારની અંદર આ 84નું મોટામાં મોટું બંધન લાગેલું છે અને આ બંધનથી મુક્તિ મેળવવી હોય તો અત્યારે આ માનવ દેહમાં આપણે યુક્તિ જાણી લઈએ, સદગુરુ મહારાજજીના શરણમાં જઈને માર્ગ પ્રાપ્ત કરીએ. તો વિશેષ ન કહેતા વાણીને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.